આ સમા ઉર્મી સમા વેમાલી રોડ છે અને હાઈવેને જોડતો રોડ છે. અને પહેલાં તો રોડો પર અને જમીનો પર ભૂવા પડતા હતા, હવે તો આ વડોદરા શહેરમાં વડોદરાવાસીઓને બ્રિજો પર બી ભૂવા જોવા પડે છે. આ ખૂબ જ ગંભીર બેદરકારી કહેવાય. કોન્ટ્રાક્ટરો અને સરકાર કોર્પોરેશનના અધિકારીઓ એ તમામે તમામ ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યા છે એવું સ્પષ્ટપણે હવે જણાઈ આવે છે. જનતા, ભારતીય જનતા પાર્ટીની ફૂલ બહુમતની સરકાર છે, પણ દરેક બ્રિજમાં આખા વડોદરા શહેરમાં કંઈ ને કંઈ ખામી થાય છે, થાય છે ને થાય છે. એટલે અહીંયા બી આજે આ જો કાલ રાત્રે અમે અહીંથી નીકળતા હતા તો અમારે ધ્યાન ગયું હતું, પણ સવારે આવીને જોયું તો આ તો બહુ મસ્ત મોટો ભૂવો છે, 2થી 3 ફૂટનો ભૂવો પડી ગયો છે. આ બ્રિજ દબાઈ રહ્યો છે અને આજે સાઈડની વોલ હોય એ છૂટી પડી ગઈ છે એવું સ્પષ્ટપણે દેખાય છે. આજુબાજુમાં સ્કૂલ અને હોસ્પિટલો છે, જેથી અહીંયા કોઈ મોટી દુર્ઘટના ના ઘટે એટલે સવારથી જ અમે અહીંયા આવી ગયા છે અને અધિકારીઓને જાણ કરી તોય છતાં હજુ આવ્યા નથી. આ બ્રિજનું પાછળ કામ ચાલે, કરોડોનું કામ આપ્યું છે, પણ અહીંયા કોઈ અધિકારી હાજર નથી. એટલે અધિકારીઓ હાજર ના રહે એટલે કોન્ટ્રાક્ટરોને ઘી ઘી કેળા થઈ જાય છે અને એમના મન ફાવે એવી રીતના સળિયા નાખી દે, પાઇલિંગ કરી દે અને પછી બ્રિજ તૈયાર થઈ ગયો છે એવું કરી અને જતા રહે. પછી 5, 10, 6 વર્ષે આ ભાંડા ફૂટે છે ત્યારે કોન્ટ્રાક્ટર કહે કે મારી મુદત પતી ગઈ છે. એટલે આવી રીતના મસ્ત મોટા ભ્રષ્ટાચારો વડોદરા શહેરમાં ચાલી રહ્યા છે. એટલે નવા કમિશનર આવ્યા છે એમને હું હાથ જોડું છું કે તમે જ્યારે ચાર્જ લો તો જેટલા બી એવા ભ્રષ્ટ અધિકારી અને કોન્ટ્રાક્ટરો છે એ લોકોને સસ્પેન્ડ કરો, જેથી બીજા કોઈ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો આવું ખોટું કામ કરતાં 10 વાર વિચારશે. અમે આ ભારતીય જનતા પાર્ટીના મેયર, સાંસદશ્રી અને ડેપ્યુટી મેયર, ધારાસભ્ય તમામને આ જાણ થાય કે આ તમારા રાજમાં આવા ભૂવાઓ પડી રહ્યા છે. પહેલાં તો જમીનોમાં પડતા હતા, હવે બ્રિજોમાં દેખવા પડે છે. એટલે જનતાના પૈસા અમે ટેક્સ ભરીએ છીએ એના લીધે આ કોર્પોરેશન બધું ચાલે છે, તો અમારા પૈસા આવી જગ્યાઓ પર વેડફો નહીં, અમારા પૈસા સારી જગ્યાએ વેડફો અને અમને વળતર મળે, જનતાને વળતર મળે અને કોન્ટ્રાક્ટરોને ફાયદો ના કરાવો એવી અમારી માંગણી છે.